ભુજના ગૌરવ સમાન હમીરસર તળાવ આ વર્ષે પણ ઓગની જતા વધામણા કરાયા. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા હજારો લોકો ઉમટી પડ્યા. ભુજમાં આજે પરંપરાગત રીતે કલેક્ટરશ્રી દ્વારા સ્કૂલ અને કોલેજોમાં જાહેર રજા કરવામાં આવી છે. પરંપરા મુજબ ભુજ નગરપાલિકા પ્રમુખ અને રાજ પરિવારના સભ્યો દ્વારા ઢોલ નગાડા સાથે હમીરસર તળાવને વધાવી લીધું છે. હમીરસર તળાવ માત્ર જળાશય જ નથી, પરંતુ કચ્છની પરંપરા, ઐતિહાસિક વિરાસત અને સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. ગઈકાલે તળાવમાં પાણી છલકાતા આજે ભુજ શહેરમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. દેશ વિદેશમાં વસતા કચ્છી માળુઓ માટે પણ હમીરસર તળાવ લાગણીનું કેન્દ્ર બન્યું છે. તળાવ ભરાતા કચ્છીઓના ઘરોમાં પરંપરાગત રીતે મેઘલાડુ બનાવાય છે. આજના સમારોહમાં ભુજ નગરપાલિકા પ્રમુખ સાથે રાજવી પરિવારના કુંવર મેઘદીપસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. ખાસ વાત એ છે કે હમીરસર ભરાતા ભુજમાં કલેક્ટરશ્રી દ્વારા એક દિવસની જાહેર રજા કરવામાં આવી છે, જે સમગ્ર ગુજરાતમાં અનોખી પરંપરા છે. ભુજની આન બાન અને શાન સમાન હમીરસર તળાવ કાલે ઓવરફ્લો થતાં કચ્છીઓના હૃદયોમાં ખુશીની લહેર દોડી ગઈ છે. નગરપાલિકાના પ્રમુખે આજે ઢોલ નગાડા સાથે હમીરસર તળાવને વધાવતા સમગ્ર શહેરમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. કચ્છીઓ માટે આજનો દિવસ એક ઉત્સવ સમાન રહ્યો. મયદીપસિંહ જાડેજા, ભુજ નગરપાલિકા કારોબારી ચેરમેને કહ્યું હતું કે
આજ રોજ વિજય મુહૂર્ત એટલે બાર ઓગણચાલીસ મિનિટે ભુજ શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઠક્કર, સાથે હું કારોબારી ચેરમેન, સાથે કમલભાઈ ગઢવી, રાજેશભાઈ ગોર તથા સત્તાપક્ષના તમામ નગરસેવકશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓ તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ આજે હમીરસર મધ્યે ઉપસ્થિત રહી અને વર્ષોથી જે પરંપરા છે, અહીંયા આપણે વર્ષોથી પરંપરા જે નિભાવવાની નગરપાલિકાની પરંપરા છે તે નિભાવી છે અને અત્રે હમીરસરને વધાવ્યા છે. સાથે કાલે જે હમીરસર કાંઠે મેદની જે ઉમટી હતી એ દ્રશ્યો આપણે જોયા છે. અને ખાલી કચ્છમાં નહીં, ભુજમાં નહીં, જે કચ્છથી બહાર રહેતા ભુજની પબ્લિક કે કચ્છની પબ્લિક, હમીરસરજી તળાવ ભરાઈ જાય છે તો ત્યાં પણ એમને ખૂબ હર્ષની લાગણી થાય છે, એટલે ખૂબ આનંદની વાત છે. વર્ષોથી પરંપરા છે, જે દિવસે હમીરસરજી તળાવ વધાવાઈ જાય છે અને ભરાઈ જાય છે એ દિવસે આપણે નગરપાલિકા દ્વારા કલેક્ટરશ્રી ખાતે એક લેટર મોકલાવી અને જે વર્ષોથી પરંપરા છે એને જાળવી છે કે એક દિવસની રજા આપણે રાખી છે.
હમીરસરનું સન્માન રાજાશાહી સમયથી ચાલતું આવ્યું છે. મહારાવના સમયમાં જ્યારે હમીરસર ઓવરફ્લો થતો ત્યારે વાજતે ગાજતે તેમનું વધામણું કરવામાં આવતું. આજે લોકશાહીમાં આ પરંપરાનું પાલન ભુજના પ્રથમ નાગરિક દ્વારા કરવામાં આવે છે. તળાવનું નામ મહારાવ હમીરસિંહજીના નામ પરથી પડ્યું છે. હમીરસર તળાવ ઓગની જતા રાજવી પરિવાર સહિત સમગ્ર કચ્છમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે. વધુમાં મેઘદીપસિંહ જાડેજા, કુંવર રાજવી પરિવારે ખુશી વ્યક્ત કરતા કહ્યું હતું.
સૌથી પહેલાં તો બધાને જય માતાજી. હવે આ તળાવના બારામાં આપને હું બોલું તો રાવ ખેંગારજી પહેલાંના તરફથી, ખેંગારજી બાવાના ટાઈમથી આ બનેલ છે, જેને આજથી પણ સાડા ચારસોથી વરસ સાડા સાડા ચારસો વર્ષ થઈ ગયા છે. આ તળાવનું નામ એમના પિતાશ્રી હમીરસિંહજી બાવાના ઉપરથી રાખ્યું છે અને આ તળાવ આખા અઠ્યાવીસ એકરમાં ફેલાયેલું છે ભુજ ગામની વચ્ચોવચ્ચ, જેનાથી આ જ્યારે પણ ઓગણાય છે, સાડા ચારસો વર્ષ જૂની પરંપરા આજ સુધી પણ ચાલતી આવે છે, જેમાંથી આ લોકો એક લોહીનું ટીપું હમીરસર તળાવમાં નાખે છે, જેનાથી તળાવ શાંત રહે અને નગરપાલિકાના તરફથી મેઘ લાડવા પણ બટાય છે. અને ભુજ શહેરમાં આજ આજ હમીરસર ઓગણાયું એના એના ખુશીના માહોલમાં આજે રજા પણ ઉજવે છે.
હમીરસર તળાવનો ઓવરફ્લો માત્ર કુદરતી ઘટના નથી, પરંતુ કચ્છની પરંપરા અને સંસ્કૃતિનો ઉત્સવ છે. કચ્છીઓના દિલ સાથે જોડાયેલું આ તળાવ આ વર્ષે પણ છલકાયું અને ફરી એકવાર ભુજ શહેરમાં ખુશીની લહેર દોડી ગઈ. વધુમાં રાહુલ ગોર, સ્થાનિક ભુજના નાગરિકે કહ્યું હતું કે
ભુજનો હમીરસર એટલે હૃદય સમાન, હરેક માણસના હૃદયમાં વસતો, એ કચ્છમાં રહેતો હોય કે કચ્છ બારે રહેતો હોય, સમગ્ર દુનિયામાં કોઈ પણ છેડે રહેતો હોય, એટલે હમીરસર છલકાય એટલે સમગ્ર કચ્છવાસીઓને, ભુજવાસીઓને એમના ઘરે મીઠાઈ અને લાડુ બનતા હોય છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે ભુજનો હમીરસર જ્યારે ઓગન્યો છે ત્યારે અહીં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા છે. નગરના પ્રથમ નાગરિક એટલે નગરપાલિકાના પ્રમુખ દ્વારા પરંપરાગત રીતે એને ઉજવવામાં આવે છે અને સમગ્ર કચ્છમાં અને ભુજમાં હરખ અને ઉલ્લાસની લાગણી છે.
આજે અમારા ભુજ શહેર તેમજ આખા કચ્છના અને વિદેશમાં વસતા નાગરિકો માટે સોનાનો સૂરજ ઉગ્યો છે. આજે અમે મેઘલાડુ ખાશું અને અતિશય ખુશીનો માહોલ છે અને અત્યારે પબ્લિક ભેગી થાય છે. ભુજના નગરપતિ પણ વધારવા માટે આવવાના છે, પણ જેવી રીતે આ પ્રજાને એક વિનંતી છે કે આ તળાવ છે ને એને પવિત્ર રાખો. બેફામ કચરો લોકો નાખે છે, તો એના માટે જરા હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આપણા પ્રધાનમંત્રી પણ કહે છે કે કચરો ન નાખો, કચરો ન નાખો, તો આપણું જીવનનું મહત્વનું આ તળાવ છે ભુજ શહેર માટે. દરેકને વિનંતી કે સ્વચ્છ રાખે અને અમને ખૂબ ખૂબ આનંદ છે. ભુજની પ્રજા નાના મોટા સૌને.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, Bhuj, Kutch. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.